નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરા ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના યુવા રમતગમત મંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ગુજરાત રાજ્યએ ખાસ ગુજરાતના છેવાડાના ગામના ખેલાડીઓ અને યુવા ખેલાડીઓને મંચ આપવા આવે છે. જે સંદર્ભમાં ગુજરાત રાજ્યના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યરત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરાના સહયોગથી યંગ ટેલેન્ટ પ્રક- પસંદગી પ્રક્રિયાનું આયોજન કરાયું. તાજેતરમાં આયોજિત ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાંથી યંગ ટેલેન્ટ એટલે કે નવથી અગિયાર વર્ષના રમતગમતના રુચિ ધરાવતા બાળકોની પસંદગી વડોદરા ખાતેથી કરવામાં આવી છે. વડોદરા શહેર અને જિલ્લાની બાળકોની પસંદગી પ્રક્રિયા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કરવામાં આવી છે. ત્રીસ મીટર દોડ, standing vertical jump, medicine ball throw, standing broad jump, આઠસો મીટર દોડ, શટલ રન જેવા બાળકોનો ટેસ્ટ કરવામાં આવ્યો અને કુલ મળીને એકસો અઠ્યાવીસથી વધુ યંગ ટેલેન્ટેડ બાળકોએ ટેસ્ટમાં ભાગ લીધો હતો. જે બાદ તમામ પરિણામો ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં મોકલવામાં આવનાર છે. જેમાં ઉપસ્થિત રમતગમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસ, સુદીપ મસહર, નોડલ ઓફિસર સંદીપ બારોટ, કસોટી ઇન્ચાર્જ દિનેશ કદમ, જી- જિલ્લા રમતગમત અધિકારી સાજિદ મંસૂરી, આંતરરાષ્ટ્રીય technical official, World Athletics Federation of India.
મારું નામ સુદીપ મસ્કર છે. અ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર તરફથી મને અહીંયા મારી નિમણૂક થયેલ છે આ નોડલ ઓફિસર તરીકે અ, જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની બેટરી ટેસ્ટ માટે. આપણે અગિયાર અને બાર તારીખ માટે અહીંયા અ, કાલે બહેનોની અ, ટેસ્ટ યોજાઈ હતી અને આજે ભાઈઓની ટેસ્ટ છે, જેમાં કુલ એકસો વીસ જેટલી સ્ટ્રેન્થ આપણને મળી છે. આ ટેસ્ટમાં અ, કુલ નવ ટેસ્ટ લેવામાં આવશે. એની સાથે પણ અ, સવારે અ, ખેલાડીઓ માટે નાસ્તા, ભોજન અને તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવેલ છે અને અ, સાથે ઓબ્ઝર્વેશન માટે પણ અહીંયા અમે અ, જિલ્લા એસોસિએશન અને તેમજ એથ્લેટિક ફેડરેશન એસોસિએશન તરફથી પણ ટેકનિકલ માર્ગદર્શન માટે અમે સાજિદ અ, સરની સેવા લીધી છે અને અહીંયા અમારી સાથે જિલ્લા રમતગમત અધિકારી તેમજ જિલ્લા રમત વિકાસ અધિકારી પણ અ, આ માંજલપુર અ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે હાજર રહીને અ, તમામ કામગીરી જોઈ રહ્યા છે અને અહીંયા બાળકોની જે ટેસ્ટ ચાલે છે એ ખૂબ જ વ્યવસ્થિત રીતે ચાલે છે અને એમનો પૂરતા પ્રમાણમાં ધ્યાન રાખવામાં આવે છે. ધન્યવાદ.
ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગરની કચેરી અને બરોડા ડિસ્ટ્રિક્ટ અ, સ્પોર્ટ્સ કોચિંગ સેન્ટર તરફથી આજે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલની ભરતી પ્રક્રિયાના અંતર્ગત ડીએલએસએસની આજે યંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટેની અ, જે ટેસ્ટ છે એ લેવામાં આવી રહ્યા છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે. અને જે ખેલાડીઓ આ પ્રક્રિયામાં જે સ્ટાન્ડર્ડ નક્કી કરવામાં આવ્યા છે એ ક્લિયર કરશે તો એ ખેલાડીઓને આગળ રાજ્ય કક્ષાના ટેસ્ટ માટે ક્વોલિફાય કરવામાં આવશે અને એમને ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ માટે અ, ભરતી માટે વેલિડ ગણવામાં આવશે. મારું નામ સાજિદ મંસૂરી છે અને એક્સપર્ટ તરીકે મારી આ ટેસ્ટ માટે નિમણૂક કરવામાં આવેલી છે.